दोस्त, तो ये मैंने एक कमेंट पिन की है, vadera Zone Vloge, वो अच्छा बंदा अपने को हर व्लॉग में सपोर्ट करता है, तो उसकी प्रोफाइल पे चेकआउट करो गाइस, vadera Zone Vloge. और भाई बताओ, एक दो फॉलोअर्स बढ़ते हैं कि नहीं अपने नाम से, बाद में मैसेज कर देना। बढ़िया बढ़िया, थोड़ा दिन में आ रहा है जोहार बक्स।
જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોની વાત કરીએ તો જો રોડી જતો હતો ને ખાસ એક મસ્ત વીડિયો બનાવો હતો. તો અમુક લોકોને એમ કે અમે સપોર્ટ નથી કરતા, તો કરીએ સપોર્ટ યાર, બહુ બધા મતલબ ઘણા યુટ્યુબરને સપોર્ટ કરીએ. તો આપણા એક એવા છોટાઉદેપુર જિલ્લાના યુટ્યુબર છે તો ghanu rathva, તો એમને મારા વિશે શું કીધું એ તમને હું જણાવું. એક મિનિટની ક્લિપ છે ઇન્સ્ટાગ્રામ લાઈવની, મેં થોડી લેટ ચાલુ કરી, નહીં તો અમને જે મતલબ શરૂઆતમાં જે કીધું ને આમ તો યાર દિલને સુકૂન મળે એવું કીધું હતું, પણ હું રેકોર્ડિંગ નહીં કરી પાયો કરી શક્યો, પણ જે પાછળથી કીધું એ આપણે રેકોર્ડિંગ કર્યું છે, તો તમને હું બતાવું. ને ખાસ મતલબ અમુકને લાગે કે યાર આપણે સપોર્ટ નથી કરતા, પણ આપણે જો નાના માણસને પણ સપોર્ટ કરીએ અને મોટાને પણ કરીએ. તો અમુક છે યાર ઘણા મતલબ એવી ઘણી નોટો પડી છે કે જેના વિડીયોમાં અમે કોમેન્ટ કરીએ ને તો અમને એમ લાગે કે આપણને આપણાથી જલે છે આમ, પણ નથી યાર. સપોર્ટ કરીએ તો કંઈક વિડીયોમાં કહેવા જેવું હોય ને તો અમે દિલ ખોલીને કહીએ, પણ અમુકને લાગે કે યાર આપણનેથી જલે છે એમ, પણ નથી યાર, એવું નથી. આપણે સપોર્ટ કરીએ તો દિલથી કરીએ છીએ અને દરેક વિડીયોમાં કોમેન્ટ પણ કરીએ, ઇન્સ્ટામાં હોય કે યુટ્યુબમાં સપોર્ટ તો કરીએ જ છીએ, પણ અમુકને એવું લાગે છે તો આપણે એવા મતલબ યુટ્યુબર કહેશો કે ક્રિએટર કહો તો શું કહેશે એ તમને હું જણાવું. તો જોજો અહીં સાઈડમાં હું ક્લિપ મૂકું તો શું કહેશે એ તમે સાંભળજો. ને આપણ ઇન્સ્ટાગ્રામ માધ્યમથી અને યુટ્યુબમાંથી પણ એ હું હરેક આપણે સેમ આઈડી છે vadera Zone Vloge ઇન્સ્ટામાં પણ ને યુટ્યુબમાં પણ. તો ભાઈ નામથી ઓળખે છે યાર આપણને, તો સારું લાગે કોઈક આપણને નામથી ઓળખતું હોય તો. ને ખબર છે ભાઈ કેવો સપોર્ટ કરે છે, સપોર્ટ કરવાવાળા ભાઈને ઘણા છે, પણ આપણે પણ એક એમાં છીએ ભાઈ ઓળખે છે તો સારું લાગે દિલ આમ સાંભળીને કે ભાઈ આપણને ઓળખે છે. તો જો શું કહેશે ભાઈ ને ભાઈને કેવો સપોર્ટ કરે છે એ તમને લાગતું છે કે આ સપોર્ટ નથી કરતા, પણ ભાઈ આટલા બધી ફેન ફોલોઈંગ હોવા છતાં આપણને નામથી ઓળખે છે ને એ જ મહત્ત્વનું છે. ને ભાઈ કહે છે કેવો સપોર્ટ કરે છે તમને, તમે રૂબરૂ જોવો શું કહે છે ભાઈ.
हर चीज में ये सपोर्ट सपोर्ट करता है। तो गिव अवे में ऐसे लोगों का ही नाम आए ऐसा मैं भी सोचता हूँ। कभी हम बाइक भी देने जा रहे हैं, वरना आईफोन देंगे, वरना कैश प्राइस देंगे, या दो तीन बंदे के लिए रखो तो समथिंग डेढ़ लाख का मैं गिव अवे करूँ तो तीस तीस हजार तीन बंदे के हाथ में आए, या एक ही बंदे के हाथ में एक लाख आए, वो आपको बताना पड़ेगा। वो भी मैं स्टोरी रखूंगा, लेकिन मेरे को एक बार फ्री हो जाने दो, सभी काम में से बाहर निकलने दो। मैं अभी व्लॉग भी नहीं कर पा रहा हूँ, इतना बिजी हूँ मेरी पर्सनल लाइफ में कि आप ही समझ सकते हो दोस्त। तो ये मैंने एक कमेंट पिन की है Vadera Zone Vloge, वो अच्छा बंदा अपने को हर व्लॉग में सपोर्ट करता है, तो उसकी प्रोफाइल पे चेकआउट करो गाइस, Vadera Zone Vloge. और भाई बताओ एक दो फॉलोअर्स बढ़ते हैं कि नहीं अपने नाम से, बाद में मैसेज कर देना। बढ़िया बढ़िया, थोड़ा दिन में आ रहा है जोहार बक्स, ओके आओ।
લાવવાની છે. તો જે પણ ભાઈ જોતો હોય તો હેશટેગ ghanu rathva અને ભાઈને ટેગ કરો, તો ભાઈની કોમેન્ટ આવે આપણા વિડીયોમાં, કોમેન્ટ આવે તો બહુ જ સારું લાગશે. ભાઈને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો ને તો ભાઈ રિપ્લાય પણ આપે છે. તો એટલા બિઝી છે ને તો બી રિપ્લાય આપે છે, તો સારું કહેવાય ને. કોઈ ક્રિએટર મતલબ આપણે જોઈએ ને આપણા એરિયાને આપણે મતલબ સપોર્ટ કરતા હોય ને અને ફોલોવર વધારે હોય ને તો બી મતલબ રિપ્લાય નહીં આપે, પણ ભાઈ આપે છે. મેં ભાઈને પૂછ્યું હતું એક થોડા ટાઈમ પહેલાં કે ભાઈ હું તમારી વિડીયોની ક્લિપ યુઝ કરી શકું, તો ભાઈએ માહિતી આપી હતી કે આવું આવું છે, તો ત્રીસ સેકન્ડની ક્લિપ યુઝ કરજા કરજો, વધારે નહીં કરતા, નહીં તો ઓટોમેટિક સ્ટ્રાઇક આવી જશે. તો ભાઈએ કીધું, રિપ્લાય પણ આપેલો આપણને. તો ભાઈની ચેનલની લિંક હું ટાઇટલમાં આપું છું, તો વિઝિટ ના કરી હોય તો કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અમારું મસ્ત બ્લોગ ને વિડીયોને એવા આવે છે. તો આપણે ત્યાં જોહાર બક્સમાં જવું છે, પણ અત્યારે આપણી જોડે ફોન છે એન્ડ્રોઈડ, તો ક્વોલિટી થોડી ડીમ પડે છે. તો ક્વોલિટી કન્ટેન્ટ હોય ને તો મતલબ ટ્રાવેલિંગ કરવાનું મજા આવે. તો પહેલાં આપણે એક ફોન નવો પરચેસ કરશું અને એના પછી ત્યાં જશું, એવું કંઈક આપણું પ્લાનિંગ છે. કેમ કે યાર ક્વોલિટી વગર, ક્વોલિટી ને વોઇસ સારો નહીં આવે ને ત્યાં સુધી વિડીયોમાં મજા નહીં આવે. એટલે તો આપણી જોડે પછી બે પણ નથી, માઇક પણ નથી અત્યારે, ને ક્વોલિટી માટે સારો એવો ફોન પણ નથી. તો બે એમાંથી એક આપણે પરચેસ કરશું ને એટલે ત્યાં એ જરૂર ત્યાં જઈશું ને વીડિયો પણ લાવશું, તો સપોર્ટ કરતા રહેજો. તો આજના વિડીયોમાં આટલો જ તમને કહેવું હતું. તો ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાર સુધી જય જોહાર, જય આદિવાસી.